નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતશાહ ગુજરાતમાં. હવે ગૃહમંત્રીએ અહીં આપી દીધું રાજીનામું અને પીએમ મોદી પણ થયા ભારે દુઃખી. સરકારે બોલાવી ઇમરજન્સી બેઠક અને ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી પહોંચાડી દેજો. હવે આખી દુનિયામાં ગુજરાતીઓનો ડંકો. ભારતમાં વેચાતા 70% જીન્સ એકલા ગુજરાતમાં જ બને છે. બજારમાં વેચાતા 90% સીવણ મશીનો ગુજરાતમાં તૈયાર થાય છે. દેશમાં 78% મીઠું માત્ર એકલા ગુજરાતમાં જ બને છે અને ભારતમાં 169 અબજોપતિ છે, જેમાંથી 86 જેટલા અબજોપતિ ગુજરાતના છે. દુનિયામાં 72% હીરાનું ઉત્પાદન માત્ર ને માત્ર ગુજરાતમાં જ થાય છે. હવે ગુજરાતમાં ચૈતર વસાવા 63 દિવસ બાદ થયા જેલમુક્ત. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને 63 દિવસના જેલવાસ બાદ વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે 3 દિવસની શરતી જામીન મળ્યા છે. તેઓ 8થી 10 સપ્ટેમ્બર સુધી વિધાનસભા સત્રમાં હાજરી આપશે. કોર્ટે મીડિયાને સંબોધન કરવા, સમર્થકોને એકત્ર કરવા અને નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવા પર પ્રતિબંધ જેવી શરતો મૂકી છે. વડોદરા સેન્ટ્રલ જેલની બહાર આવતા જ તેના સમર્થકોએ તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલના સવાલના જવાબમાં રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકારે 2025માં માત્ર 8 મહિનામાં 95 જેટલી નવી ટીપી સ્કીમોને મંજૂરી આપી છે. આ સ્કીમોને વધુ તેજથી અમલમાં લાવવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે અને હાલમાં 506 જેટલી નવી નગર રચનાની યોજના પર કામ ચાલી રહ્યું છે. ઘણા કિસ્સાઓમાં ટેકનિકલ કારણોસર ટીપી સ્કીમની અમલવારીમાં વિલંબ થાય છે. હવે અહીં ફોન, ઇન્ટરનેટ બધું જ થયું બંધ. નેપાળની રાજધાની કાઠમંડુ સહિત અનેક શહેરોમાં જેન ઝેડ યુવાનો સોશિયલ મીડિયાના પ્રતિબંધ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા છે. ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, એક્સ સહિત 26 જેટલા પ્લેટફોર્મ પર પ્રતિબંધ બાદ પ્રદર્શનકારીઓ સંસદ ભવનમાં ઘૂસી ગયા છે, જેના પગલે વહીવટતંત્રે કર્ફ્યુ જાહેર કર્યો છે. સરકારે કલાકો સુધી ફોન, ઇન્ટરનેટ સેવા પણ બંધ કરી દીધી છે, જ્યારે પ્રદર્શનકારીઓએ સરકારના પ્રતિબંધને પાછો ખેંચવાની માંગ પણ કરી છે.
હવે દેશના વડાપ્રધાને આપી દીધું રાજીનામું. જુલાઈમાં સંસદીય ચૂંટણીમાં તેના પક્ષનો ઐતિહાસિક હારનો સામનો કર્યા બાદ જાપાનના વડાપ્રધાન શિગેરુ ઇશિબાએ 7 સપ્ટેમ્બર 2025ના રોજ રાજીનામું આપ્યું છે. તેમની પાર્ટી લિબરલ ડેમોક્રેસી પાર્ટી એટલે કે એલડીપી તરફથી સતત રાજીનામાની માંગ વચ્ચે ઇશિબાએ કહ્યું કે હવે પદ છોડવું જરૂરી છે. તેમણે તેમના અનુગામીની પસંદગી માટે મતદાન પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા થઈ બચુ ખાબડના રાજીનામાની માંગ. મનરેગા યોજનામાં કરેલા કરોડો રૂપિયાના કૌભાંડમાં રાજ્યમંત્રી બચુ ખાબડ અને તેના પરિવારના સભ્યોની સંડોવણી હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આ બાબતે કોંગ્રેસ પક્ષના વિધાનસભાના નેતા ડોક્ટર તુષાર ચૌધરી અને અન્ય ધારાસભાએ વિધાનસભાના પરિસરની અંદર વિરોધ પ્રદર્શન કર્યું છે. તેઓએ બચુ ખાબડનું રાજીનામું માંગી સમગ્ર રાજ્યમાં મનરેગા યોજનામાં નિષ્પક્ષ તપાસની માંગ પણ કરી છે. હવે ગુજરાત સરકારે રાતોરાત લીધો મોટો નિર્ણય. ગુજરાત રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલના જણાવ્યા મુજબ નળકાંઠા વિસ્તારના 39 જેટલા ગામોના 35,486 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટે રૂપિયા 1536.86 કરોડના ખર્ચે યોજનાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ યોજનામાં 374 કિલો જેટલી પાઇપલાઇન નેટવર્ક હેઠળ 35,486 હેક્ટર વિસ્તારમાં પાણી પુરવઠો પૂરો પાડવામાં આવશે. પ્રથમ તબક્કામાં 26.18 કિલોમીટર પાઇપલાઇનની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. ત્યારબાદ આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો નેપાળમાં સરકાર દ્વારા સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મુકાતા જેનઝેડ યુવાનો દ્વારા મોટા પાયે વિરોધ પ્રદર્શનો થયા છે. હજારો યુવાનો સંસદમાં ઘૂસી ગયા. સુરક્ષા દળોએ તેને રોકવા માટે ફાયરિંગ કર્યું, જેમાં એક વિદ્યાર્થીનું મૃત્યુ નિપજ્યું છે. 80થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. યુવાનોએ સરકાર પર ભ્રષ્ટાચાર અને નાગરિકોની સ્વતંત્રતા છીનવી લેવાનો આરોપ પણ મૂક્યો છે. હવે આંદોલનને કાબુ લેવા માટે ફોન અને ઇન્ટરનેટ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ આપના દિગ્ગજ નેતા અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં. આપના નેતા અરવિંદ કેજરીવાલે ગુજરાતમાં યોજાનારી કિસાન મહાપંચાયતને ભારે વરસાદને કારણે મોકૂફ રાખી છે. કેજરીવાલે કપાસના ખેડૂતો માટે આયાત ડ્યુટી પર સંસદે 11% ઘટાડો કરવાની ખોટી નીતિ પર જણાવ્યું છે કે હવે ખેડૂતોને મર્યાદિત ભાવ મળતા હોય તો 2013ના રૂપિયા 1500ના ભાવની તુલનામાં હાલમાં માત્ર 900 રૂપિયા મળે છે. તેમણે અમેરિકાથી આયાતી કપાસને આ માટે જવાબદાર ગણાવ્યું છે.
હવે સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક નિર્ણયને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર. સુપ્રીમ કોર્ટે અકસ્માતમાં દિવ્યાંગ થતા કે મૃત્યુ પામતા બાળકોના વળતર અંગે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. હવે વળતરની ગણતરી કાલ્પનિક આવકને બદલે રાજ્યના કુશળ શ્રમિકના લઘુત્તમ વેતનના આધારે થશે, જેથી અસરગ્રસ્તોને વધુ વળતર મળશે. દસ્તાવેજો રજૂ કરવાની જવાબદારી વીમા કંપનીની રહેશે. આ ચુકાદો એક કેસના સંદર્ભમાં આવ્યો છે, જેમાં કોર્ટે દિવ્યાંગ બાળકને 35.90 લાખનું વળતર ચૂકવવા માટે રાતોરાત મોટો આદેશ આપ્યો છે. આગળના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના પ્રથમ દિવસે કોંગ્રેસના દંડક કિરીટ પટેલે કહ્યું કે જો ખોવાયેલો મુદ્દામાલ પરત કરી રહ્યા છો તો કોંગ્રેસનો મુદ્દામાલ પણ પરત કરો. આ ટોણો ભાજપમાં ગયેલા ધારાસભ્યો અંગે હતો. કોંગ્રેસના કિરીટ પટેલના આ ટોણાનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જવાબ આપ્યો, તેરા તુજકો અર્પણ યોજના હેઠળ ચોરાયેલી, ખોવાયેલી અને કબજી કરાયેલી વસ્તુઓને તેમના મૂળ માલિકોને પરત કરવાનો હેતુ છે. ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતના રાજકારણમાં ફરી ગરમી વધી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 13 અને 14 સપ્ટેમ્બરે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેના પગલે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા હવે તેજ બની ગઈ છે. ભૂપેન્દ્ર પટેલની પહેલી સરકાર પણ સપ્ટેમ્બરમાં જ રચાઈ હતી, તેથી આ વખતે પણ બદલાવ સપ્ટેમ્બરમાં થવાની સંભાવના માનવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની મુલાકાત બાદ નવા મંત્રીમંડળનું કદ આશરે 25 સભ્યોનું હોઈ શકે તેવી અટકળો તેજ થઈ છે. હવે અહીં સરકારે રાતોરાત ઇમરજન્સી બોલાવી બેઠક. નેપાળમાં હિંસક વિરોધ પ્રદર્શનો ધ્યાનમાં રાખીને કાઠમંડુ અને પોખરામાં રાત્રે 10 વાગ્યા સુધી કર્ફ્યુ લાદ્યો છે. ઉપરાંત બદમાશોને જોતા જ ગોળી મારવાનો આદેશ આપી દેવાયો છે. સુરક્ષા દળોના ગોળીબારમાં અત્યાર સુધીમાં 19 જેટલા પ્રદર્શનકારીઓના મૃત્યુ થયા છે, જ્યારે 200થી વધુ લોકો ઘાયલ થયા છે. વિરોધ પ્રદર્શનને કાબૂમાં લેવા માટે સેના તૈનાત કરાઈ છે, જ્યારે નેપાળ સરકારે ઇમરજન્સી બેઠક પણ બોલાવી છે. ત્યારબાદ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 13 અને 14 સપ્ટેમ્બરના રોજ ગુજરાતની મુલાકાતે આવે તેવી શક્યતા છે. અમિત શાહ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાનાર 3 દિવસીય હિન્દી દિવસ સમારોહમાં હાજરી આપે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે મિત્રો કે 30 અને 31 ઓગસ્ટના રોજ ગુજરાતના પ્રવાસ કર્યો હતો. હાલ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખના નામની ચર્ચા ચાલી રહી છે. આ વચ્ચે તેમની મુલાકાત હવે ખાસ માનવામાં આવી રહી છે.
સૌથી મોટા રાજકારણ સમાચાર અને ગૃહમંત્રીએ પણ આપ્યું રાજીનામું. નેપાળના ગૃહમંત્રી રમેશ લેખકે સોમવારની સાંજે પ્રધાનમંત્રી નિવાસસ્થાને યોજાયેલી કેબિનેટ બેઠક દરમિયાન પોતાનું રાજીનામું પીએમ કેપી શર્મા ઓલીને સુપરત કર્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તેમણે નૈતિક જવાબદારીના આધારે રાજીનામું આપ્યું છે. બેઠકમાં હાજર રહેલા એક મંત્રી આ વાતની પુષ્ટિ કરી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે નેપાળમાં વિરોધ પ્રદર્શન દરમિયાન 20 લોકોના મૃત્યુ થયા છે.